નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ચોવીસ કલાક. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો ગુજરાત કોંગ્રેસના ઉમેદવાર નક્કી કરવા માટે યોજાશે સ્ક્રીનિંગ. કોંગ્રેસના War Room ખાતે યોજાશે બેઠક. કોંગ્રેસની સ્ક્રિનીંગ કમિટી પહેલા રાજીવ સાતવના ઘરે મહત્વની બેઠક મળી. બેઠકમાં સહપ્રભારી સહિત ગુજરાત કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા. સ્ક્રિનિંગ કમિટીની બેઠકમાં નામો આપતા પહેલા અમુક નામો અંગે ચર્ચા કરવામાં આવી. મોટાભાગના નામો અંગે આ બેઠકમાં સ્ક્રુટિની કરવામાં આવશે. કોંગ્રેસે હજુ તેર ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. ઘણી બેઠકો પર કોંગ્રેસમાં ખેંચતાણને લઈને કોકડું ગૂંચવાયેલું છે. તો ઉલ્લેખનીય છે કે તેર બેઠકો માટે કુલ બે બે ઉમેદવારો એટલે કે છવ્વીસ જે નામો આપવામાં આવ્યા છે તેમાંથી હવે ફાઇનલ કરવામાં આવશે. તો તેર નામો એ કયા હશે તેના પર હાલમાં મંથન ચાલી રહ્યું છે અને દિલ્હીમાં મંથન ચાલી રહ્યું છે. તો ઘણી બેઠકો પર ખેંચતાણને લઈને કોકડું ગૂંચવાયું છે. પેટા ચૂંટણીના નામો પણ જાહેર કરવામાં બાકી છે. ઘણી બેઠકો પર, ખાસ કરીને જે આ તેર બેઠકો છે તેના માટે બે બે નામો દરેક બેઠકને લઈને એટલે કે છવ્વીસ નામો જણાવવામાં આવ્યા છે. તે છવ્વીસ નામોમાંથી તેર નામો ફાઇનલ કરવા માટે હાલમાં મથામણ ચાલી રહી છે. તો જે રીતે મહત્વની વાત એ પણ છે કે હાર્દિક પટેલ પર હવે સુપ્રીમ કોર્ટનું શું સુનાવણી થાય છે, શું નિર્ણય આવે છે તેના પર પણ મહત્વની નજર રહેલી છે કોંગ્રેસની, કારણ કે હાર્દિક પટેલને કોંગ્રેસ લડાવવા માંગે છે ચૂંટણી, ત્યારે જે આ વિલંબ થઈ રહ્યું છે તેમાં તે પણ કારણ મહત્વનું છે. તો ઉલ્લેખનીય છે કે જે રીતે હવે ભાજપમાંથી તો ફોર્મ ભરવાના ઉમેદવારોના શરૂ પણ થઈ ગયા છે, ત્યારે છવ્વીસમાંથી તેર બેઠકો કોંગ્રેસની જે છે તે હજુ ફાઇનલ થવાની બાકી છે અને તેના માટેના નામ નક્કી કરવા માટેની બેઠકો પર બેઠકો હાલમાં દિલ્હીમાં થઈ રહી છે. તો સ્ક્રિનિંગ કમિટીની બેઠકમાં નામો આપતા પહેલા અમુક નામો પર ચર્ચા પણ કરવામાં આવી. તો મોટાભાગના નામો અંગે આ બેઠકમાં સ્ક્રુટિની કરવામાં આવશે અને કોંગ્રેસે હજુ તેર ઉમેદવારના નામ જાહેર કરવાના બાકી છે, ત્યારે ઘણી બેઠકો પર કોંગ્રેસમાં ખેંચતાણને લઈને કોકડું ગૂંચવાયેલું છે. રાજીવ સાતવ સહિતના નેતાઓ War Room પહોંચ્યા હતા. તેર લોકસભા બેઠકના ઉમેદવાર અંગે ચર્ચા હાલમાં પણ ચાલી રહી છે અને ચર્ચાના અંતે નક્કી થશે કે આખરે આ તેર જે બેઠકો છે તેના પર કયા ઉમેદવારોને ઊભા રાખવા, કારણ કે ઘણી બેઠકો જે છે ત્યાં કોકડું ગૂંચવાયેલું છે. આ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જણાવશો વધુ વિગત છે આ વિશે?
મિથુન, વાત કરીએ તો જે પ્રકારે સ્ક્રીનિંગ સમિતિની બેઠક આજે યોજાઈ રહી છે તેમાં જે કોંગ્રેસની તેર સીટો બાકી છે તેના નામ પર ચર્ચા થઈ રહી છે. મહત્વની વાત છે કે ખેડા, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા સહિતની ઉત્તર ગુજરાતની સીટો ઉપરાંત મધ્ય ઉપરાંત વાત કરીએ તો ભરૂચ, સુરત જે મહત્વની બેઠકો તેની બેઠકો બાકી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલીની બેઠકોની ઉમેદવારો બાકી છે, જેમાં અલગ અલગ નામ સામે આવી છે, તેના નામ પર ચર્ચા થશે. અહેમદ પટેલની વાત કરીએ તો ભરૂચ બેઠક ઉપરથી અહેમદ પટેલને લડાવવા માટે કોંગ્રેસ કટિબદ્ધ બન્યું છે, કારણ કે છોટુભાઈ વસાવાનું સમર્થન તેમને મેળવવું છે, માટે અહેમદભાઈના નામની ચર્ચા ચાલી રહી છે. બીજી મહત્વની વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલને પણ ભાવનગરથી ઉતારવાની વાત હાલ કોંગ્રેસના સૂત્રો જણાવી રહ્યા છે અને પરેશ ધાનાણી અમરેલીથી લડે તેવું પણ હાઈકમાન્ડ ઈચ્છી રહ્યું છે. એટલે આ અલગ અલગ મુદ્દા પર ચર્ચા ચાલી રહી છે. આજે જે તેર બેઠકો છે તે તેર બેઠકોના નામ ફાઇનલ કરવામાં આવશે અને આવતીકાલે સીઈસીની બેઠક બાદ આ નામની જાહેરાત કરવામાં આવશે. જી
જી, જે રીતે આ તેર નામો પર જે કોકડું ગૂંચવાયેલું છે અને તે કઈ બાબતને લઈને ખાસ કરીને કહી શકાય કે હાર્દિક પટેલનો પણ હજુ જે સુપ્રીમ કોર્ટમાંથી જે સુનાવણી થવાની બાકી છે, તો હાર્દિક પટેલને પણ કોંગ્રેસ લડાવી શકે છે, તે માટે પણ આ રાહ જોવાતી હોય?
જી, જ્યાં સુધી હાર્દિકની વાત છે ત્યાં સુધી હાર્દિક પટેલના કિસ્સામાં તો હાઈકોર્ટે તેમની રજા સજા ઉપર સ્ટે આપવાનો ઇનકાર કરતા તેઓ ચૂંટણી લડી શકે નહીં. સુપ્રીમ કોર્ટમાં તેમને આજે આજે જ અપીલ કરી છે. અપીલ બાદ ક્યારે કેસ બોર્ડ ઉપર આવે છે અને ક્યારે સુનાવણી થાય છે અને ક્યારે ચુકાદો છે એના ઉપર આધાર રાખે છે. પરંતુ જો હાર્દિક પટેલ જામનગરથી લોકસભાની ચૂંટણી ના લડી શકે તો મોરુ કંડોરિયાનું નામ હાલ ચાલી રહ્યું છે સૌથી આગળ, અને મોરુ કંડોરિયા એક જાહેર નેતા છે, તેમને કોંગ્રેસ જામનગરથી લડાવી શકે છે. મિથુન.
જી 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 ગૌરવ, આપ અમારી સાથે જોડાયેલા રહો, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવીશું. તો તેર બેઠકો માટે જે છવ્વીસ નામો આપેલા છે તે છવ્વીસ નામોમાંથી તેર નામો ફાઇનલ કરવા માટેની મથામણ હાલમાં ચાલી રહી છે. કોંગ્રેસની સ્ક્રિનિંગ કમિટીની બેઠક અને કોંગ્રેસના War Room માં જે બેઠક ચાલી રહી છે તેમાં તેર લોકસભા બેઠકના ઉમેદવારો અંગે ચર્ચા કરાશે અને પેટા ચૂંટણીના ઉમેદવારો અંગે પણ ચર્ચા કરાશે, કારણ કે તે નામો પણ જાહેર કરવાના બાકી છે. ઘણી બેઠકો પર ખેંચતાણને લઈને કોકડું ગૂંચવાયેલું છે. ગુજરાત કોંગ્રેસના ઉમેદવાર નક્કી કરવા માટે કોંગ્રેસની કવાયત હાલમાં પણ ચાલુ છે અને War Room માં સ્ક્રિનિંગ કમિટીની બેઠક શરૂ થઈ ગઈ છે. રાજીવ સાતવ સહિતના નેતાઓ War Room પહોંચ્યા છે, જ્યારે આ નામો જાહેર કરવા માટે સમય લાગી શકે છે, કારણ કે જે રીતે તેર બેઠકોમાંથી ઘણી બેઠકો પર જે કોકડું ગૂંચવાયેલું છે તેમાંથી સોલ્યુશન કાઢવું ઘણું અઘરું છે હાલમાં, અને તેના માટે જ આ ચર્ચાઓ ચાલી રહી છે. ચર્ચાઓના અંતે નામો ફાઇનલ કરવામાં આવશે. તો તેર બેઠકોના છવ્વીસ નામો જે છે તે છવ્વીસમાં નામોમાંથી તેર નામો નક્કી કરવા માટેની બેઠક ચાલુ છે. આ વિશે વધુ માહિતી મેળવે અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે તેર બેઠકો માટેના છવ્વીસ નામો જે આપવામાં આવ્યા છે, છવ્વીસ નામોમાંથી તેર નામો ફાઇનલ કરવા માટેની જે કવાયત હાથ ધરવામાં આવી છે, શું લાગી રહ્યું છે કે આખરે ક્યાં સુધીમાં નામો ફાઇનલ થશે?
વાત કરીએ તો કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી ઉપરાંત ગુજરાત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ Delhi ખાતે પહોંચી ચૂક્યા છે અને હાલ જે પંદર જીઆરજી રોડ પર જે પંદર નંબરનો બંગલો આવેલો છે ત્યાં કોંગ્રેસની સ્ક્રીનિંગ સમિતિની બેઠક યોજાય છે, જેમાં ગુજરાત કોંગ્રેસના જે સહપ્રભારી જીતેન્દ્ર બઘેલ અને વિશ્વરંજન મોહંતી પણ હાજર છે. જે નામ નીચે થયા હતા તે નામો પર ચર્ચા થશે અને આવતીકાલે જે સીઈસીની બેઠક મળશે તેમાં નામને આખરી ઓપ આપવામાં આવશે. જ્યાં સુધી વાત છે ત્યાં સુધી અમરેલી બેઠક ઉપર પ્રતાપ દુધાત, સુરેશ કોટડિયા, જેવી કાકડિયા, તેમના પત્ની કોકિલા કાકડિયા, વીરજીભાઈ ઠુમર અને તેમના દીકરી જેનીબેન ઠુમરનું નામ ચર્ચામાં હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક બધા વચ્ચે જે આંતરિક જૂથવાદ, આંતરિક ખેંચાણ ચાલે છે તેના પગલે કદાચ હાઈકમાન્ડ પરેશ ધાનાણીને તે ચૂંટણી લડવા માટે સીધો આદેશ કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. બીજી બેઠકની વાત કરીએ તો બનાસકાંઠા બેઠક ઉપરથી ગોવાભાઈ રબારી અને દિનેશભાઈ ગઢવીની દાવેદારી પ્રબળ રીતે જોવા મળી રહી છે, પરંતુ સહકારમાં કોંગ્રેસ પાસે હાલ કોઈ મોટું માથું ન હોવાથી પરથીભાઈ ભટોળ કે જેઓ ભારતીય જનતા પાર્ટીથી હાલ નારાજ ચાલી રહ્યા છે તેમને મનાવવાનો પ્રયત્ન ચાલ્યો છે અને કદાચ પરથીભાઈ ભટોળના નામ ઉપર આખરી મહોર વાગે તેવું હાલ લાગી રહ્યું છે.
सोनिया गांधी जिंदाबाद, राहुल गांधी जिंदाबाद,
ત્રીજી વાત કરીએ મહેસાણામાં એજે પટેલ અને જીએમ પટેલની દાવેદારી ચાલી રહી છે, તેના વચ્ચે એક વિજય પટેલનું નામ પણ ચર્ચામાં છે.
सोनिया गांधी जिंदाबाद, राहुल गांधी जिंदाबाद, प्रियंका गांधी जिंदाबाद।
એટલે પણ મહેસાણા અને ઊંઝાની પેટા ચૂંટણીમાં બંને સમીકરણ સેટ થાય એ પ્રમાણે પાટીદાર ઉમેદવાર મૂકવાની રણનીતિ કોંગ્રેસ અખત્યાર કરશે.
समाज सच्चाई, पंचायत में इंसानियत सच्चाई काम करे। समाज देश बचाओ, जान बचाओ, इंसान को शरीर बचाओ।
સાબરકાંઠા બેઠકની વાત કરીએ તો રાજેન્દ્ર કુંપાવત અને રાજેન્દ્ર ઠાકોર વચ્ચે સીધી સ્પર્ધા ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર પણ સાબરકાંઠા બેઠક માટે દાવો કરી રહ્યા હોય, મથામણ કરી રહ્યા હોય અને પોતાનું દબાણ ઉભું કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારથી અલ્પેશ ઠાકોરે પાટણની લોકસભા બેઠક ઉપરથી લડવાનો ઇનકાર કર્યો છે ત્યારથી તેમના નામને અથવા તો ઠાકોર સેનાના જે અલગ અલગ પ્રદેશના જે પ્રમુખો ખરા તે ઠાકોર સેનાના કોઈ નેતાને ટિકિટ આપવાનું દબાણ કરે છે, જેમાં સૌથી વધારે દાવો સાબરકાંઠે થયો હોય તે સ્પષ્ટ દેખાય છે.
सब मीडिया पत्रकार भी भाई है, सही काम करो भारत के लिए, समाज के लिए। हिंदू, मुस्लिम, सिख, ईसाई आपस में मिलकर भाई भाई, समझे? सही बात, सही बात।
ગાંધીનગર બેઠક ઉપર સીજે ચાવડાનું નામ નક્કી છે, તેના ઉપર ખાલી ઔપચારિક મહોર મારવાની બાકી છે. બીજી વાત કરીએ અમદાવાદ પૂર્વ તો રોહન ગુપ્તા અને હિંમતસિંહ પટેલનું નામ ચાલી રહ્યું છે, પરંતુ જે ડાર્ક હોર્સ તરીકે અત્યાર સુધી હિંમત હિંમતભાઈ હિમાંશુ પટેલ આગળ ચાલતા હતા તેમનું નામ કમી થયું છે. હવે કોઈ પાટીદારને ઉતારશે કે પરપ્રાંતિયને ફરીથી કોંગ્રેસ અમદાવાદ પૂર્વની ટિકિટ આપી છે તેના ઉપર નજર બની રહેશે. જામનગરની વાત કરીએ તો જામનગર માટે હાર્દિક પટેલ સૌ પ્રથમ નામ કોંગ્રેસમાં છે, પરંતુ જે રીતે હાઈકોર્ટે હાર્દિક ઉપર લાગેલી જે સજા હતી તેના ઉપર સ્ટે આપવાનો ઇનકાર કર્યો તેના કારણે હવે કોચવું કોકડું ગૂંચાયું છે. મિત્તલ ગોરિયા કે જેઓ વિક્રમ માડમના ભત્રીજી છે તેમનું નામ ચાલ્યું છે, મુરુભાઈ કંડોરિયાનું નામ પણ આગળ ચાલ્યું છે, પરંતુ તે બંને સમીકરણો છે તે જામનગર ગ્રામ્ય અને જામનગર લોકસભાની સાથે નક્કી કરવામાં આવશે. બીજી એક આશા એ પણ કોંગ્રેસને જાગી છે કે જે રીતે ભગવાનભાઈ બારડના બારડને સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી અને જે પેટા ચૂંટણી પર સ્ટે હાલ રોક લગાવી તેને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ એવી આશા નજરે જોઈ રહ્યું છે કે આવતીકાલે એટલે આજે જે હાર્દિકે high court supreme court petition file કરી છે તેની સુનાવણી ક્યારે થાય છે, ક્યારે તે બોર્ડ ઉપર આવશે, તો એક આશા માનીને એ પણ કોંગ્રેસ બેઠું છે. બીજી આગળ વાત કરીએ ખેડામાં તો ખેડામાં કારુશી ડાભી અને બિમલ શાહ કે જેઓ મૂળ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, અપક્ષ લડેલા છે, કપડવંજ ઉપરથી ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી અને નિગમના ચેરમેન પણ રહી ચૂક્યા છે, તેમને કોંગ્રેસ થોડા સમય પહેલા જોઈન કરી હતી.
જે કહી શકાય કે દિનશા પટેલની એવી ઈચ્છા છે કે બિમલ શાહને ટિકિટ મળે, તો માટે બિમલ શાહનું નામ આગળ ચાલુ છે. દાહોદ ઉપર બાબુભાઈ કટારા, ભાવેશ કટારા ઉપરાંત જે ત્રીજી મહિલાનું નામ ચાલુ છે તે ગરબાડાના ધારાસભ્ય છે, તેમનું નામ આગળ ચાલી રહ્યું છે. ભરૂચ બેઠકની વાત કરીએ તો ભરૂચ બેઠક લાંબા સમયથી એક એવું વાત ચાલતી હતી કે ભારતીય બીટીપી ભારતીય ટ્રાઇબલ પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થશે, પરંતુ કોંગ્રેસનું સ્પષ્ટ એવું કહેવું છે જે કોઈ પણ ઉમેદવારને લડવું હોય તે કોંગ્રેસના મેન્ડેટ ઉપર લડે. જે છોટુભાઈ વસાવા હતા એ કોંગ્રેસના મેન્ડેટ ઉપર ચૂંટણી લડવા માટે તૈયાર ન હતા, માટે હવે તેમને એવી શરત મૂકી હતી કે જો અહેમદ પટેલ ભરૂચથી ઉમેદવાર થતા હોય તો તેઓ તેમને સમર્થન આપશે, જો અહેમદ પટેલ સિવાય અન્ય કોઈ કોંગ્રેસ ઉમેદવાર આવશે તો તે તમામે તમામ બેઠક ઉપર પોતાના ઉમેદવાર ઉભા રાખશે. એટલે કહી શકાય કે તે બેઠકને લઈને પણ કોકડું ક્યાંક ને ક્યાંક ગૂંચવાય છે, તેના ઉપર ચર્ચા વિચારણા થાય અને હાઈકમાન્ડ આખરી મોહર મારશે, કારણ કે જ્યાં સુધી અહેમદ પટેલ અને રાહુલ ગાંધીની મુલાકાત નહીં થાય ત્યાં સુધી ભરૂચનું જે કોકડું છે તે ઉકલશે નહીં. સુરતની વાત કરીએ તો અશોક અધેવાડનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે, કારણ કે સુરતમાં જે જ્ઞાતિનું સમીકરણની વાત કરીએ તો હાલારી અને ગોલવાડી જે પટેલ ખરા, જે ભાવનગર અને અમરેલીનું જે ગોળ છે તેના ઉપર આખું રાજકારણ રમાઈ રહ્યું છે. એટલે ઘનશ્યામ લાખાણી અને સુરેશ અધેવાડનું નામ આગળ ચાલી રહ્યું છે. આજે સ્ક્રીનિંગ સમિતિમાં નામો ફાઇનલ થશે અને ત્યારબાદ આવતીકાલે સીસી સમક્ષ નામ મૂકવામાં આવશે અને માત્ર ઔપચારિક જાહેરાત આવતીકાલે થશે, બાકી તમામે તમામ નામ આજે અહીંયા સીસીમાં નક્કી કરવામાં આવશે. મિથુન.
જી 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 આભાર ગૌરવ માહિતી આપવા બદલ. તો આવતીકાલ સુધીમાં નામો જાહેર થાય તેવી પૂરી શક્યતા લાગી રહી છે. ત્યારે તેર નામો જે જાહેર કરવાના બાકી છે તેની સિવાય પેટા ચૂંટણીમાં જે નામો છે તે પણ જાહેર કરવાના બાકી છે. ત્યારે તે તમામ નામો પર હાલમાં બેઠક ચાલી રહી છે અને બેઠકમાં મથામણ થઈ રહી છે.